ચિંતા સંતાન હંતારો યત્પાદાંબુજરેણવઃ સ્વીયાનાંતા નિજાચાર્યાન પ્રણમામિ મુહુર્મુહુઃ. યદનુગ્રહતો જંતુ સર્વદુઃખાત ગો ભવેત તમહં સર્વદા વંદે શ્રીમદ્વલ્લભનંદનમ. અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મીલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમામિ હૃદયે શેષે લીલા ક્ષીરાબ્ધિશાયનં લક્ષ્મી સહસ્રલીલાભિ સેવ્યમાનં કલાનિધિમ. ચતુર્ભિશ્ચ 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 ત્રિભિસ્તથા ષડભિર્વિરાજતે યોસૌ પંચધા હૃદય. અત્ર ઉપસ્થિત પરમાદરણીય શ્રી નયનભાઈ શાસ્ત્રીજી, જે અત્યારે સ્વયં પરમાદરણીય વ્યાસપદ પર બિરાજમાન છે, એવં ઉપસ્થિત આદરણીય સર્વ ભૂદેવ વૃંદ, એવં ઉપસ્થિત પરમ ભગવદીય કલાકાર વૃંદ, અમારા ખૂબ પ્રિય બીરેનભાઈ અને સપત્ની, હાજી, એની સાથે ભેદ સંકટ કરી રહ્યા બધા કલાકારો વૃંદો.
હા, સૌપત્ની.
શાસ્ત્રીજીએ મને ગઈકાલે જણાવ્યું કે કોઈ પણ એક મનોરથી નથી, બધા જ મનોરથી છે, એટલે બધા જ મનોરથીઓ પણ અહીંયા ઉપસ્થિત, એમને પણ ખૂબ ખૂબ આશીર્વાદ છે. તેની સાથે આ જ પ્રાંગણમાં મેં મારી સૌથી પહેલી શ્રીમદ ભાગવત સત્સંગ કર્યો હતો, તેના મનોરથી પરીખ સાહેબ, એનઆર પરીખ, એ પણ અહીંયા ઉપસ્થિત છે. મેં મારા જીવનની સૌથી પહેલી ભાગવત કથા આ જ પ્રાંગણમાં કરી હતી અને એમના મનોરથી પરીખ સાહેબ હતા, એટલે બે હજાર પંદરમાં આજે બિરાજમાન. એટલે એ એની પણ અમે સુધી લઈ રહ્યા છીએ, એને પણ એ એ દિવસને, એ સમયને પણ અમે યાદ કરી રહ્યા છીએ. ખૂબ જ સુંદર શાસ્ત્રીજીએ શ્રીમદ ભાગવત દશમ સ્કંદના દર્શન આપ સૌને કરાવી રહ્યા છે. જન્મ શબ્દથી શરૂ થાય છે અને સ્તમ નમામી હરિમ પરમ, હરિમ પરમ શબ્દથી પૂર્ણ થાય છે શ્રીમદ ભાગવત. જન્મ તો બધા જ લેતા હોય છે, પણ જે પરમ માટે જીવે છે એનું જ જીવન સાર્થક છે એવું દર્શાવે છે શ્રીમદ ભાગવત. આ પ્રથમ શ્લોક શ્રીમદ વલ્લભાચાર્યજી ગાયત્રી જોડે સરખામણી કરે છે, એની સંગતિ કરે છે.
ઓમ પ્રણવ આવી જાય છે. ભૂર ભુવ સ્વ આ ત્રિસત્ય છે, એટલે આ ચાર અક્ષરોને આપણે સાઈડમાં રાખીએ એટલે તત્સવિતો વરેણ્યમ, બરાબર છે? અને નીકળી જવા દઈએ. સુતે પ્રસુતે તે સવિતઃ, જન્મ શબ્દની સરખામણી કરી. જેમ એક માં નવ મહિના બાળકને ગર્ભમાં રાખીને પછી જન્મ આપે છે, ત્યારે માના આંખ કે નાક કે કાન કે હાથ કે પગ કાંઈ ઘટે નહીં. બિલકુલ એ જ પ્રમાણે ભગવાન જ્યારે સૃષ્ટિને જન્મ આપ્યો ત્યારે ભગવાનમાંથી પણ કાંઈ ઘટે નહીં, એ સદા પૂર્ણ રહે છે. એટલે જન્માધ્યસ્ય યતઃ કહ્યું. યતઃ જે છે એ અવયવ છે, જેનો ક્યારે વ્યય ના થાય એના માટે અવયવ લાગે. આ વ્યાકરણનું છે બધું. મંગલાચરણની આ સૂક્ષ્મમાં વાત કરીએ, કારણ કે શ્રીમદ ભાગવતમાં પ્રવેશ કરી રહ્યા છીએ એટલે મંગલાચરણ વિશે બે ઘડી બોલીએ. પણ જાયમાને જને જાયમાને જનાર્દને દૈવક્યામ વિષ્ણુ રૂપણ્યામ અને વિષ્ણુ સર્વ ગુહાયશ, આ સાચો પદ છે. બીજી બધી ભાગવતોમાં અલગ રૂપે વર્ણન મળે છે, પણ શ્રીમદ વલ્લભાચાર્યજી તો આને જ સાચો શ્લોક કહે છે. ફરી આવ્યા પરાક્રમી. કિંતુ અમારા પણ અમુક બંધન હોય, અલગ અલગ પ્રકારના પ્રશ્નો ઊભા થતા હોય, જગતમાં પણ જુદી જુદી પ્રકારની બધા વાતો કરતા હોય. આપ શાસ્ત્રીજી પ્રખર વિદ્વાન છે, પણ બહુ જ મધુરતાથી એમને જે છુપાવા જેવું હતું એ છુપાવ્યું અને જે પ્રકટ કરવા જેવું હતું એ પ્રકટ કર્યું, ખૂબ જ સુંદરતાથી. માયાનું આવરણ પહેલા ક્યાં આવ્યું, માયાનું આવરણ પહેલા ક્યાંથી ખસ્યું? નિશ્ચિતપણે જ્યાં ભગવાન બિરાજતા હોય ત્યાં બંધન ક્યાંથી હોય? બધાને મુક્ત જ કરતા હોય.
શ્રી યશોદાજીએ જ્યારે ભગવાનને ઓખલથી બાંધવાનો પ્રયત્ન કર્યો છે ત્યારે પાંચ કારણોમાંથી એક કારણ આ બી છે કે મૈયા, મેં તો જીવ કો મુક્ત કરું હું તો વા મેં બંધન કેસે બંધેગો. મારા દ્રષ્ટિ માત્રથી એ જીવ મુક્તિને પ્રાપ્ત કરે છે. તો આ દોરીમાં, રસ્સીમાં બંધાવાની જ નથી ગાંઠ. બરાબર છે. પાંચ કારણોમાંથી એક કારણ છે. ગાયને બાંધવાના રસ્સીથી ગોપાલ ન બંધાય, એ બીજો કારણ છે. પોતાના ગુણોથી જ્યારે ભગવાનને બાંધવાનો પ્રયત્ન કરો તો પણ ભગવાન ના બંધાય. યદ્યપી રૂપ ગુણ શીલ સુઘડતા ઇનસો ન રીઝઈએ પ્રીતમ પ્રીત હિતે પૈયે. આ ત્રીજો કારણ છે. વિસ્તાર થશે બહુ વિષયનો. મેં ગઈકાલે પણ શાસ્ત્રીજીને કહ્યું હતું કે માત્ર આશીર્વચન જ હોય કે જે આનંદમાં નંદ મહોત્સવના જે આનંદમાં આપ બધા ભીંજાયેલા હશો તે સમયે વચ્ચે હું આવીને એને બે ચાર શબ્દો બોલ. હમણાં જ જો બધાને આપને રાસ લેવાનો મન હતો પણ મારે આપ બધાને બેસાડવા પડ્યા, એટલે એ થોડુંક ખલલ જેવું લાગે. અને ભગવદ વાણી શ્રીમદ ભાગવતના વચનો ચાલી રહ્યા હોય ને આવા સમર્થ શાસ્ત્રીજીને સાંભળવાનું મન તો મને ઘણું થાય. આનંદમાં મારા એ નેત્રો ભીંજાઈ ગયા જ્યારે ભગવાનના પ્રાદુર્ભાવની લીલા આપે સંભળાવી. મને પણ અશ્રુ, આનંદના અશ્રુ આવી ગયા કે કેટલું સુંદર આપ વર્ણન કરી રહ્યા છે. નેત્રો નથી ખોલી રહ્યા બલદાઉજી, કારણ કે કૃષ્ણ દર્શન સર્વપ્રથમ પ્રાપ્ત કરવા છે. બહુ સુંદર વાત. વસ્તુતઃ જો બાત આપને છુપાઈ ઓર બતાઈ ભી ને છુપાઈ ભી, ચરણ સ્પર્શ કરીને ને સકલ સિદ્ધિ હેતુમ મુદા, પોતાના વ્યૂહોને બાર શક્તિ સહિત જે આપ બિરાજે છે એને શ્રી યમુનાજીના ભીતર પધરાવ્યા. જે દર્શન અક્રૂરજીને થયા જ્યારે ભગવાનને પધરાવીને લઈ જઈ રહ્યા હતા. બરાબર છે. ચંદ્રમાને કહી રહ્યા છે વસુદેવજી કે હે ચંદ્રમા, આપ સાક્ષી છો કે આ મારો દીકરો છે.
નિશ્ચિતપણે એના અંદર વાસુદેવ વ્યૂહ પણ છે, જેને કંસનો હાથ રોક્યો હતો કે નિર્બલ સ્ત્રી પર તું તલવાર ઉઠાવે છે એ કઈ સારું કાર્ય કરે છે, એ વાસુદેવ વ્યૂહે કર્યું હતું એ કાર્ય. તો હા, એના અંદર વસુદેવનો પુત્ર પણ છે, પણ કારણ કે ભગવાન ઉચ્ચિષ્ટ કાં તો અર્ધભુક્ત લેતા નથી, અને જો માત્ર પુત્રી જન્મી હોત યશોદાજીને તો ભગવાન યશોદાજીનું સ્તનપાન ન કરત. શ્રીમદ વલ્લભાચાર્યજી આજ્ઞા કરે છે કે યશોદાજીને પણ પુત્ર જન્મ્યો છે. બે કૃષ્ણના જન્મ થયા છે. અને પછી જ્યારે દેવકીએ વિનંતી કરી ત્યારે દ્વિભુજ કૃષ્ણ ત્યાં મથુરા પધારીને દર્શન આપ્યા છે. લોકવેદાતીત અને લોકવેદ પ્રણીત આમ બે કૃષ્ણનું પ્રાદુર્ભાવ થયું છે, જેના બંનેની સાથે દર્શન આપણે ગોકુલમાં કર્યા. બહુ જ સુંદર વાત કહી, વધાઈ આપી રહ્યા છે નંદ બાબાના બહેન. સિરિયલોમાં અને બધે આપણને જે જોવા મળે છે એ બધું મિથ્યા છે. યશોદાજીને જરા પણ પ્રસવનો કોઈ પણ પ્રકારનો દર્દ કે પેન અનુભવાયો નથી, અને જ્યાં પ્રભુ પ્રકટ થતા હોય ત્યાં કોઈ પ્રકારનો દર્દ હોય જ નહીં, એ સ્વાભાવિક વાત છે. જ્યાં ભગવાન બિરાજેલા હોય ત્યાં માયા ના હોય, એ પણ બહુ સાચી વાત છે. તત્રાંશ અવતીર્ણય પદ આવે છે. શંકરાચાર્ય એનો અર્થ કરે છે કે કૃષ્ણ અંશ અવતાર છે. શ્રીમદ વલ્લભાચાર્યજી અર્થ કરે છે કે દેવકીના ગર્ભ જેટલો ભાગ, જેટલો અંશ માયા વિનાનું કરીને આપે અવતાર લીધો. શ્રીમદ વલ્લભાચાર્યજી આવો અર્થ કરે છે. એટલે શ્રીમદ ભાગવત માટે મારા દાદાજી નિત્ય લીલાસ્થ સપ્તમ પીઠાધીશ્વર શ્રી ઘનશ્યામલાલજી મહારાજ શ્રી આપ આજ્ઞા કરતા કે જેને જન્મ પ્રકરણ સમજી લીધું એને આખી દશમ સ્કંદ સમજાઈ ગઈ, એવું કહીએ તો ચાલે. અને બહુ સાચી વાત છે.
આ ચારે વ્યૂહ અને વ્યૂહ રહિત કૃષ્ણ, કારણ કે સંપૂર્ણ ભાગવતમાં બે જ લીલા એવી છે જે ભગવાન શબ્દથી પ્રારંભ થાય છે. ભગવાન અપી તારાત્રી શરદોત્ફુલ્લ મલ્લિકા અને ભગવાન અપી તત્રૈવ બલદેવેન સંયુત. ગોવર્ધન લીલા અને રાસલીલા, આના પણ બહુ સુંદર અર્થ કરી રહ્યા છે શ્રીમદ વલ્લભાચાર્ય સુબોધિનીજીમાં. મૂલતઃ જો આ જન્મ પ્રકરણ સમજશો તો નિશ્ચિતપણે કઈ લીલા વ્યૂહ સહિત થઈ છે, કઈ લીલા વ્યૂહ રહિત થઈ છે. જો વ્યૂહ રહિત છે તો ભગવાન તો રસો વૈસહ છે અને રસ તો વહેતો જાય જો વ્યૂહમાં ના બેસે, કારણ કે વ્યૂહ એ રસનું પાત્ર છે. તો પછી પાત્ર કોણે બનાયા જ્યારે વ્યૂહ રહિત લીલા કરી? કારણ કે રસને તો ટકવા માટે પાત્ર જોઈએ. ત્યારે શ્રીમદ વલ્લભાચાર્ય આજ્ઞા કરી રહ્યા છે કે ગ્વાલબાલોને અને ગોપીઓના હૃદયને પાત્ર બનાવીને રસ ત્યાં ટક્યો અને ત્યારે આ વ્યૂહ રહિત લીલા ભગવાને કરી છે. વિશેષતઃ ખૂબ સુંદર પદના પહેલા ચાર શબ્દો આપ બોલ્યા, મંગલમ મંગલમ બ્રજભૂમિ મંગલમ. આ પદને જો આપ બહુ જ ધ્યાનપૂર્વક શ્રવણ કરશો કે વાંચશો તો આપને ખબર પડશે કે આ કીર્તનની અંદર શ્રી ઠાકોરજીના જન્મથી લઈને અને શ્રીમદ ભાગવત તામસ પ્રકરણ સુધીની બધી જ લીલાઓ આવી જાય છે. એટલે આ એક કીર્તન બોલો એટલે મોટા ભાગનું દશમ સ્કંદ આની અંદર સમાઈ જાય છે. મંગલમિહ શ્રી નંદ યશોદા નામ સ્વકીર્તન તદરુચિરોત્સંગ સુલાલિત પાલિત રૂપમ, પલના ઝુલાવી રહ્યા છે, બરાબર? જન્મ પ્રકરણ આવી ગયું. એમ કરતા કરતા ત્વંજય સતતમ શ્રી ગોવર્ધનધર, બરાબર છે? બધી જ લીલાઓ આપ જો ધ્યાનપૂર્વક જો આ પદને આપ વાંચશો, આ કીર્તનને, તો એના અંદર મોટા ભાગે દશમ સ્કંદની બધી જ રસમય લીલાઓ આ કીર્તનની અંદર આવી જશે. માટે આ કીર્તનની સંગતિ કરી. ये सब બારીકિયાં હૈ જો હમકો સમજના હૈ, દેખના હૈ. બધાને સમજાય એવી ના હોય, જેને થોડા ચાર ગ્રંથ વાંચ્યા હોય. હું વચનામૃત કરવાનો છું, મને એવું લાગે છે તેના કારણે આપે થોડું શોર્ટ કરી દીધું, બાકી આપ થોડુંક ડિટેલમાં જરૂર પ્રકાશ અને આપે જેમ કહ્યું પુષ્ટિ પદ્ધતિ પ્રમાણે આજે જન્મ થયું હોય એટલે કાલે નંદ મહોત્સવ થાય, બરાબર છે ને? રાત્રે જન્મ થયું હોય તો સવારે જ નંદ મહોત્સવ થાય ને. એટલે એ પદ એ એ ક્રમને પણ માન આપીને ને આપે કહ્યું કે કાલે પણ આપણે નંદ મહોત્સવનું ડિટેલ વર્ણન કરીશું ને એ પુષ્ટિ પદ્ધતિ પ્રમાણે બિલકુલ સાચી વાત છે, એમ જ હોવું જોઈએ. અમે બધા વલ્લભ બાળકો પણ આપની પાસે ભણીએ છીએ એવા આપના વિદવત્તા શ્રી વલ્લભની કૃપા અને એવું આપનું ચરિત્ર છે. વિશેષ હું આપ સૌને ફરી એકવાર વધાઈ આપીશ કે આપ સૌના માટે શ્રીમદ ભાગવતજી અહીંયા વ્રજની પુણ્યભૂમિમાં બિરાજમાન થયા છે. આપ સૌએ મનોરથ પ્રકટ કર્યો, વ્યાસપીઠ પર શાસ્ત્રીજીને બિરાજમાન કરી શ્રીમદ ભાગવતનું પૂજન કરી ને આપ અહીંયા શ્રી ગિરિરાજજીની તળેટીમાં વિશેષ કરીને અને શ્રીમદ ભાગવતનું રસપાન કરી રહ્યા છો. અધિક સમય ના લેતા ફરી એકવાર આપ સૌને અનેકાનેક બધાઈ આપીશ. નંદ મહોત્સવમાં આજે આપ સૌ લાભ લઈ રહ્યા છો. એવું કહેવાય છે કે શ્રીમદ ભાગવતમાં જે લીલા ચાલતી હોય એ જ લીલા નિકુંજમાં પણ વાસ્તવમાં ચાલતી હોય છે. એટલે ભાગવતજીને ક્યાં વિરામ કરવું એ પણ બહુ અગત્યનો વિષય છે. ગોવર્ધન ધારણ કર્યા પછી વિરામ ન કરાય, પણ પાછા ગોવર્ધનને નીચે પધરાયા પછી જ વિરામ કરાય, એવો પ્રકાર છે. અને આપ શાસ્ત્રીજી આ બધા જ પ્રાચીન પ્રકારથી આપ જ્ઞાતા છે એના, એટલે હું ખૂબ જ હૃદયથી સરાહના કરું છું અને નમસ્કાર કરું છું શાસ્ત્રીજીને પણ. અને ફરી એકવાર અનેકા અનેક મંગલ વધાઈ આપને નંદ મહોત્સવ એવં શ્રીમદ ભાગવત અહીંયા બિરાજમાન થઈ અને તેની સાથે સાથે આપ વ્રજમંડલની યાત્રા પણ કરી રહ્યા છો, એટલે આપની આ યાત્રા ફલિત થાય, શ્રી ઠાકોરજીનો સાક્ષાત્કાર થાય એવા શુભાશીષ છે. આટલું જ કહી શ્રીમદ આચાર્યજી શ્રી મદન મોહન પ્રભુના ચરણોમાં મારા વક્તવ્યને સમર્પિત કરું છું.
દેશ કી જય.
શ્રી વલ્લભાધીશ.
શ્રી વલ્લભકુળ પરિવાર.